ત્યારે જોવાની બાબત એ છે કે આટલા વર્ષોથી લાખો લીટર દૂધ ડેરીમાં સભાસદો ભરે છે ત્યારે ડેરી પાસે કોઈપણ જાતની સુવિધા નથી અને જ્યારે સાધારણ સભામાં લોકોએ ઉભા રહેવું પડે અને ઝાડ નીચે વેસવું પડે તો જ વાત જ શું હોય ડેરીના પ્રમુખ સભ્ય સભા માટે મંડપ ખુરશીની વ્યવસ્થા કરી નથી શકતા તો ગામ માટે શું કરશે અને સાથે એવા પણ આક્ષેપ થઈ રહ્યા છે કે જેને દૂધ ઓછું જાય છે એમને એડવાન્સ પૈસા આપવામાં આવે છે અને જે લોકોનું વધુ દૂધ આપે છે અને લોકોને નથી એડવાન્સ આપવામાં આવતું તો આવું કેમ મુખ્યમંત્રીની હાજરીમાં વિવાદ થતો હોય અને વિવાદના ઉકેલ ન કરી શકતા હોય અને ગયા વર્ષની સાધારણ સભામાં પણ વિવાદો મુલતવી થઈ અને આ વર્ષે પણ આક્ષેપ પ્રતિ આક્ષેપ વચ્ચે સભાસદ દૂધમાં પાણી મેળવે છે એટલે બાર હજાર લીટર દૂધ ખરાબ થયાનો આક્ષેપ પ્રમુખ મંત્રી કરે છે ત્યારે સભાસદનો આક્ષેપ છે કે પૂરા પાંત્રીસ લિટર પાણી હોય તો બી આખું ટેન્કર દૂધના ખરાબ થાય કે આ મંડળીના સંચાલનનો અભાવ હોય તેવું સભાસદો જણાવી રહ્યા છે મિત્રો આજે આપણે આવી પહોંચ્યા છીએ ડુલવણ તાલુકાના કુંભિયા ગામે કુંભિયા ગામે પશુપાલકો ક્યાંક ને ક્યાંક નારાજ જોવા મળી રહ્યા છે કુંભિયા ગામની જે દૂધ ડેરી છે આ વિસ્તાર દક્ષિણ ગુજરાતના આદિવાસી વિસ્તારમાં ખાસ કરીને ખેતી પ્રધાન લોકો રહેતા હોય છે ખેતી પર નિર્ભર હોય છે અને બીજું આવકનું સાધન હોય છે એ છે પશુપાલન અને પશુપાલકોમાં ક્યાંક ને ક્યાંક નારાજગી સંચાલકો સામે દેખાઈ રહી છે એવા સમયમાં આજે મોટી સંખ્યામાં સભાસદો અને જે પણ ડેરીમાં દૂધ ભરવા આવતા લોકો આજના દિવસે અહીંયા ભેગા થયા આક્ષેપ અને પ્રતિક આક્ષેપ વચ્ચે ગયા વર્ષની જે સાધારણ સભા હતી એ મુલતવી થઈને આ આ વર્ષની પણ સાધારણ સભા જે ત્રીસ સપ્ટેમ્બર પહેલા લેવાની હોય છે એ પણ આજે મુલતવી થઈ છે ત્યારે આવો સાંભળીએ સભાસદો શું કહે છે અને ડેરીના સંચાલકો શું કહે છે આવો સાંભળીએ જી આપનું નામ મારું નામ પ્રકેશભાઈ તાંગણભાઈ ચૌધરી હું સુરત ડિસ્ટ્રિક્ટનો પ્રમુખ છું અને પચીસ નવ બે હજાર પચીસના રોજ અમે સાધારણ સભા રાખી હતી

કારણ કે ધારો કે દાખલા તરીકે આ વર્ષે પાણી આવ્યું એમાંથી જ આ પ્રોબ્લેમ સોલ્વ થયો આ મનીષભાઈનું હવે પાણી આવ્યું તો આપણે કેવું પડે મારે ડેરી ચલાવવાની છે લોકોને મારે જવાબ આપવાનો છે આજે હવે અહીંયા મારે ડેરીમાં એક ટાંકી કેન્સલ થઈ એના કારણે હવે મારા સભાસદને પૈસા ચૂકવવાના હવે એમાં એવું થાય કે એ લોકો દૂધ ભરે એટલે અત્યારે તો પહેલાં ચાલતું હતું ચોપડામાં લખતા હતા પણ હવે છે ને કોમ્પ્યુટરથી ચાલે ભાવ બી પડી જાય હવે એના ભાવ પડી જાય એના પ્રમાણે આપવું પડે કે અમારે સુમૂલ્ય એમટીમાં મેચ નહીં થાય ત્યાંથી ચાર ફેટ આવે જનરલ ને અહીંયા પાંચ થાય તો અમારે સભાસદને ચૂકવવામાં તો અમારે મુશ્કેલી પડે આ બધું અમે કહેવા જઈએ ત્યારે આ લોકોને ખરાબ લાગે તો હવે આક્ષેપ પ્રતિ આક્ષેપ વચ્ચે હવે જે ડેરીનું સંચાલન છે આ રીતે બબે સભા મુલતવી થાય તો એની અસર કેટલી પડે ડેરી પર અસર પડે ને અસર પડે હા હવે અમે જિલ્લા રજિસ્ટ્રી પર માગણી કરશું પછી ફાસી પરિસ્થિતિ લેવું ઉચ્ચ કક્ષાએ કોઈ ને વચ્ચે રાખીને એના નિરાકરણ લાવવાની કોશિશ કરશો કે કેમ હા ને મનીષ કુમાર જયંતિલાલ ચૌધરી છું એક ટાઈમ પર મારું પાણી નીકળ્યું હતું બરોબર પણ નેક્સ્ટ ટાઈમ અમારા ડેપ્યુટી છે પછી અમારા સરપંચ સાહેબ છે એ લોકોને મેં અર્લી મોર્નિંગમાં ઘરે દૂર બોલાવ્યો હું ડેરીવાળાને વાળાની કમિટી ને પણ બોલાવ્યું કે તમે મારા ઘરે ચેક કરવા આવો બરોબર છે અમારા રસીક સાહેબ છે એમને તો એ લોકો ચેક કર્યું હતું એ લોકો એ વાત મારું દૂધ પણ એ લોકો એક ટાઈમ નહીં ત્રણથી ચાર ટાઈમ એ લોકો મારું દૂધ રેડ્યું હતું ત્યારે તો મારું પાણી નહીં આવ્યું હા મારા ફેટ ઓછા આવ્યા હા એ લોકો એ પ્રોબ્લેમ છે કે હા મેં માનું છું કે પહેલા આપણે ગાય ધોવાન કરીએ તો શું કરીએ કે જે ગાય વધારે દુવાતી દૂધતા જોતા બની રેડતા રહેતા જઈએ હવે એ લોકો એમને એમ નહીં કહ્યું હતું કે અડધી અડધી બની રેડો એમ કરીને હવે એ લોકો જ્યારથી કહ્યું ત્યારથી મારા ઓછા એમાં શું થાય કે જે બાખડ હોય છે તેનું ફેટ વધારે હવે એનું માયકું નહીં નીકળ્યું તો મારો વાત છે હવે એ લોકો મને પહેલેથી જાણ કરતા આપણે અડધો અડધો રેડીને તૈયાર હતા ને ત્યાર પછી એક ટાઈમ પાણી નીકળ્યું હું એ લોકો પર સોલ્વ કરું બીજા ટાઈમ પર પાણી કેમ નહીં નીકળ્યું મારું ડેપ્યુટી છે પાણી સિવાયના કયા કયા પ્રશ્નો જેના કારણે બે બે વર્ષથી વર્ષ થી બીજી વસ્તુ કે ચાલો હું પાણી રેડતો તો મારું દૂધ તો ઓછું થવું જોઈએ ને સરપંચ સાહેબ અમે હતા કે દૂધ તો ઓછું થવું જોઈએ કેમ મારું તે તો થયું નથી મારું દૂધ તો ઓછું ઉલટું વધી ગયું આમાં તો મંડળી પણ એક્સેપ્ટ કરી શકું નતું હું કે તમે પાણી કઈ રીતે કાઢ્યું મારા એવું રહેતા તમે બી વિચારો કે ધારો કે તમારે પાંત્રી લીટર દૂધ હતું તો પાણી રેડે ના તો બીજા દિવસે મારો ફેટ ને વધારે આવે છે દૂધ ઓછું થાય કે નહીં થઈ શકે બરોબર ને અને બીજું કંઈ નહીં અને જયારે અમે કઈ બચતમાં અરે સોરી બચતમાં સવાલ કરવા જઈએ બચત જયારે કશું કે જયારે અમને માર્ચથી એપ્રિલમાં અમને જોઈતી હોય ત્યારે અમારે મેઈન પુરિયા લેવાના ઘાસ ચરવાના ત્યારે અમને મળતું નથી તો તેના સ્વરૂપમાં એક્સેપ્ટ કરે તો અમે વિરુદ્ધ કરીએ છીએ પછી બોનસ બે વર્ષથી બોનસ જ નહીં આપી રહ્યા પછી અમે બી જાણવાની ઈચ્છા રાખીએ ને કે ડેરીમાં પેરી કું ચાલે છે હું ચાલે છે કેટલી બચત થાય છે તે બી કોઈ જાતનો કોઈ હિસાબ આપવા ત્યારે નહીં કંઈ પણ પૂછે એટલે ડાયરેક એ લોકો સામે આવી જાય પ્લસ બીજું સભાસદ હું છેલ્લા ચાર વર્ષથી દૂધ ભરતો છું લગભગ અડતાલીસ હજાર લીટરથી ઉપર મારું દૂધ છે હું કાયદા કાયદાકીય રીતે ભરી રહ્યો તો મારો હક બને છે કે હું સભાસદ બનું એમને મેં લેટરથી બી મોકલ છે હું પણ પ્રૂફ આપી શકું છું તો પણ એ લોકો બનાવવા તૈયાર નથી એનું કારણ શું અહીંયા ભરી રહ્યા છે તેમાંથી લગભગ નેવું ટકા લોકો નથી સભાસદ આજે આજે મુલતવી રહી આજની સભા કે ગયા વર્ષની સભા આ પાણીના મુદ્દા સિવાયના કયા કયા મુદ્દાઓ છે કે જેના કારણે મુલતવી રહી છે એમાં એ લોકોને ત્રેવીસ ચોવીસ માં એ લોકો જે રિજેક્ટ કરી હતી બરાબર કે મુલતવી રાખી હતી કે અમે બીજા તારીખ લઈને કરીશું આખું વર્ષ નીકળી ગયું છતાં એ લોકોએ પાછી બીજી સભા યોજી નથી એટલે અમારી એવી દરખાસ્ત છે કે કોઈ ઉચ્ચ અધિકારી આવીને બેસે અને એનું નિરાકરણ લાવે એમ કારણ કે એ લોકો આ જે ત્રેવીસ ચોવીસની છે સાધારણ સભા એ રિજેક્ટ થાય છે હવે ચોવીસ પચીસની પણ રિજેક્ટ થાય છે તો ડેરી ના થાય છે તો અમને નુકસાન થાય છે કેમ કે દૂધ ભરવાળા પણ અમે છે પૈસા નુકસાન પણ અમને જવાનું છે આજે કુંભિયા દૂધ ડેરીનો જે પણ ઇશ્યુ છે જે પણ અસંતોષ છે આજે ઘણા મોટી સંખ્યામાં તમે ભેગા થયા છે એના કારણો શું હવે પહેલા મુદ્દો એ છે કે ગયા વર્ષે ત્રેવીસ ચોવીસ બે હજાર બે હજાર ત્રેવીસ ચોવીસના હિસાબો મંજૂર દ્વારામાં એ લોકો નિષ્ફળ ગયેલા છે અને જ્યારે પણ વાર્ષિક સાધારણ સભા ત્રીસ ઓક્ટેમ્બર બે હજાર ચોવીસની જ્યારે વાર્ષિક સાધારણ સભા મળી અને વાર્ષિક સાધારણ સભા મેળવવામાં એ લોકો નિષ્ફળ ગયેલા છે અને ચોથી ઓક્ટોબરે મીટિંગ મેળવવા માટે પ્રયત્ન કરી રહ્યા લોકોએ ત્યારે અમે એમ કીધું કે તમે ત્રીસ સપ્ટેમ્બર બે હજાર ચોવીસનો હિસાબ કિતાબ મંજૂર કરવા માટે વાર્ષિક સાધારણ સભા કેમ ના મળી ત્યારે એ લોકો એમ કહે કે અમારે એમ કે હિસાબ કિતાબ કરવાના એમ કે બાકી હતા મેળવી કરી નહીં શક્યા હતા એટલે જે એમ કે આજે મેળવ્યા તો અમે એમ કીધું કે આ અનલીગલી તમે કેમ કરો છો અત્યાર સુધી હિસાબ કિતાબ મંજૂર કરવાનાથી સપ્ટેબલ સુધીમાં તો તમારે વાર્ષિક સદાર સભા મેળવી લેવી જોઈએ તો આ કેમ ના મેળવી તો એ લોકો એમ કહે કે અમે હિસાબ કિતાબ હજુ એમ કંઈક મેળવી શક્યા નથી તો પછી આ અનલીગલી છે એટલા માટે ગયા વર્ષે છે તે મૂકી રહેલી અને તે જ તેમાં ફરી પાછા સબ રજિસ્ટ્રારની કે પરવાનગી લીધા વગર આ વર્ષે પાછા ચોવીસ પચીસના હિસાબો મંજૂર કરવા માટે પ્રયત્ન કરે છે હવે એ લોકને પોતાને ખબર નથી કે હિસાબો મંજૂર કરાવતા પહેલાં તમારે આગલા વર્ષનો તો હિસાબો મંજૂર કરાવવા જોઈતા હતા અને અત્યાર સુધી પાછા ચોવીસ પચીસના અલીગલ રીતે છે તે મંજૂર કરવા પ્રયત્ન કરે તો સભાસદોને અન્યાય થાય દૂધ ભરવાવાળા બધાને મહેનત કરે છે તેમનું છું ને એ લોકો તો એક જ બસ કે પાંચ જણ પચીસ જણ બોલે અને જે સભાસદ હોય તે બોલવા માટે તૈયાર નથી ને તેમને દબાઈ દેવાનો પ્રયત્ન કરે તો આજે આખા કિસ્સામાં કયા પ્રકારની ગેરરીતિની તમને શંકા છે કે કયા પ્રકારની ગેરરીતિ થઈ હોય એ તો હવે હવે પછી શું છે કે અમે આગળની કાર્યવાહી કરીશું જે તે ડિપાર્ટમેન્ટમાં જે તે કાર્યકર્તા એ કરીને પાછી આરટીઆઈ હેઠળ પણ બધી માહિતી મેળવીશું અને આગળની કાર્યવાહી કરીશું જેમાં અમે તમને પણ જાણ કરીશું તમને સહાયક સહકાર આપીને લઈશું અમને જે સાઇન કરી એ લોકો કહે છે કે આવી ગયો છે ચોપડે તો તેની અંદર સાઇન તો ખ્યાલ આવશે ને કોણે કરી છે અને વ્યક્તિદિત બી આપણે ખ્યાલ આવશે ને કે તેમણે સાચી હકીકતમાં કરી છે કે કઈ રીતનું છે